જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
Welcome to my new blog. આજ આપણે રાજકોટના યુવા બારોટ સોશિયલ ગ્રુપના પ્રમુખ અને કારોબારી સભ્યોને મળવાના છીએ. કનકભાઈ બારોટ વર્ષોથી આ કારોબારીના પ્રમુખ છે અને સૌરાષ્ટ્રની સૌથી મોટી એર કન્ડિશન સમાજવાડી રાજકોટ ખાતે બનાવી, એમાં પણ મોટું યોગદાન છે. સૌપ્રથમ આપણે કનકભાઈની ઓળખાણ લઈએ કે તેઓ કોના બારોટ છે અને યજમાન વૃત્તિનો વ્યવસાય કરે છે કે કેમ. કનકભાઈ.
નમસ્તે સર્વ જ્ઞાતિજનો તેમજ સર્વ પ્રેક્ષકોને. મારું નામ કનકભાઈ ચિમનભાઈ પારકરા, જ્ઞાતીય બારોટ. અમે રાજગોર બ્રાહ્મણના બારોટ છીએ, પણ હું પોતે આ વ્યવસાય કરતો નથી. પણ જો એક ધર્મના રૂપે, એક આપણી ફરજ રૂપે કોઈ મારા યજમાનો મારી પાસે આવે કે ભાઈ બારોટજી અમારે માતાજી જોવાનું છે કે સુરાપુરાનું છે કે અમારા નિવેદ કે અમારા પિતૃ, એ વિશે કોઈ માહિતી લેવા આવે તો મારી ઓફિસે હું એને માહિતી આપું છું. પણ હું પોતે એમના ઘરે યજમાન વૃત્તિ કરવા જતો નથી, કારણ કે હું પોતે એક વ્યવસાય સાથે જોડાયેલો છું એના માટે. બીજું કે હું શ્રી યુવા બારોટ સોશિયલ ગ્રુપનો 10 વર્ષથી પ્રમુખ છું. શ્રી યુવા બારોટ સોશિયલ ગ્રુપ વિશે તમને માહિતી આપું તો રાજકોટની અંદર 2006માં અમે શ્રી યુવા બારોટ સોશિયલ ગ્રુપની સ્થાપના કરી. એમના અમારા પહેલા પ્રમુખ શ્રી મનુભાઈ બાઘોરા હતા, બીજા પ્રમુખ શ્રી ઉમેદભાઈ અંકલેશ્વરિયા હતા. ઉમેદભાઈ 2 ટર્મમાં પ્રમુખ રહ્યા. પછી 9 વર્ષ પછી હું પ્રમુખ બન્યો અને આજ 10 વર્ષથી હું બિનહરીફ પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. અને જો અમે યુવા બારોટ સોશિયલ ગ્રુપની તમને કામગીરી વિશે કહું તો અમે 17 સ્નેહ મિલન કર્યા છે. પછી 10 વર્ષની અંદર હું પ્રમુખ થયા પછી અમે રાજકોટ બારોટ સમાજની એક જે સપનું હતું અમારા બારોટ સમાજ માટે, કારણ કે બારોટ સમાજ એટલે એક ખૂબ ટૂંકો અને નાનો એવો સમાજ છે, કારણ કે હવે અલ્પ થવાના આરે આ સમાજ આવી ગયો છે. એટલે અમારા માટે વાડી બનાવવું કે સ્કૂલ બનાવવી કે છાત્રાલય વિદ્યાર્થી માટે બનાવવું એક સપનારૂપ કહેવાય. પણ સમાજના સહયોગથી, બધા દાતાઓના સહયોગથી અને મા ભગવતીની પ્રેરણાથી રાજકોટ ખાતે અમે બારોટ સમાજની ભવ્ય અને અદ્યતન કહી શકાય એવી એસી વાડીનું નિર્માણ છેલ્લા 10 વર્ષમાં કર્યું છે. એમાં નીચેનો માળ અમે બનાવ્યો હતો 2018માં. એ માળનું ઓપનિંગ પૂજ્ય મોરારી બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. હમણાં એક જ વર્ષ ગઈ 14 જાન્યુઆરીએ અમે ઉપર બીજો માળ એસી કમ્પ્લીટ બનાવ્યો, એમનું ઓપનિંગ શ્રી કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું હતું અને આવી રીતે સમાજે ખૂબ સહકાર આપ્યો છે. આ અમે જે ઉપરનો માળ બનાવ્યો એના માટે અમારે ડોનેશન લેવા ક્યાંય જવું નથી પડ્યું. સમાજ અહીંયા મારી ઓફિસે આવીને બધાએ ડોનેશન આપી ગયા, ફોન ઉપર લખાવી દીધું. એટલે સમાજે અમારો ધીમે ધીમે જાગૃત થાય છે, સમાજમાં એજ્યુકેશન એ વધે છે. પણ ચિંતાનો વિષય એક એટલો જ છે કે જે અમારી પરંપરા છે યજમાન વૃત્તિની એ ઘટતી જાય. એટલે હવે એને પ્રોત્સાહિત કરવા માટે અને છાત્રાલય માટે અમે વ્યવસ્થા કરશું. આગામી અમારું આયોજન એ પ્રકારનું છે.
કનકભાઈએ કીધું એમ યજમાન વૃત્તિના ધંધા પ્રત્યે આપણે નીરસ થતા જાય છે, પણ સરકારશ્રીને પણ આમાં રસ છે. એટલા માટે તો ઇન્ટરનેશનલ લેવલે વંશાવલી સંરક્ષણ અને સંવર્ધન સંસ્થા નામની સંસ્થાનું સ્થાપન કર્યું છે અને કનકભાઈ એમાં સૌરાષ્ટ્ર કક્ષાના સંયોજક છે. તો વંશાવલી સંરક્ષણ વિશે થોડીક વાત કરશે.
વંશાવળી સંરક્ષણ એવં સંવર્ધન સંસ્થા છે એ એક આરએસએસના ધર્મ જાગરણના ઉત્તર ભારતના સંયોજક શ્રી રામપ્રકાશ બાબુ નામના એક વ્યક્તિ છે. એ લોકો પ્રવાસમાં હતા અને એક મુસ્લિમ સમુદાયનું ગામ, મસ્જિદે એ લોકો બધા મુસ્લિમ સમાજોને ભેગા કર્યા, વિશે એને દુઃખ સુખ આ તે શું તકલીફ છે એના વિશે બધી ચર્ચા કરતા હતા. એટલે એક એમાં વડીલ દાદા ઊભા થયા એટલે એમને વાત કરી કે ભાઈ અમે તો આટલા પેઢી પહેલાં હિન્દુ હતા, મારા દાદાનું જે મુસ્લિમમાં કન્વર્ટ થયા એનું નામ આ હતું, એની પહેલાં અમે આ હતા, આ અમારી સરનેમ હતી. એટલે રામબાબુને એમ થયું કે આટલી બધી સચોટ માહિતી તમારા પાસે ક્યાંથી? એટલે ઓલા દાદાએ કીધું ભાઈ અમારા બારોટ જે હજી આવે છે અને એના ચોપડે અમારું આ બધું લખેલું છે. એટલે તો રામબાબુ કે ભાઈ તમારા બારોટજીને અમારે મળવું જોશે. એટલે બારોટજીને બોલાવ્યા અને પછી એ ચોપડામાં બધી એની વંશ પુરાણ કહેવાય એમાં એની બધી માહિતી વાંચી. એટલે રામબાબુને એમ થયું કે ભાઈ આ એક બારોટ સમાજ એવો મહત્ત્વનો એક હિન્દુ સમાજ માટે મહત્ત્વનો વર્ગ છે કે જે આપણો ઇતિહાસ સાચવી રાખે છે અને જે આપણે બીજી જ્ઞાતિમાં કન્વર્ટ થાય એ વાત થાય એ બધું આપણો વંશ વારસો છે, આપણે હકીકતે કોણ છે, આપણા પૂર્વજો કોણ છે એની માહિતી જો જોતી હોય ખરેખર તો એ બારોટ સિવાય ક્યાંય મળતી નથી. એટલે એમણે આ વંશાવળી સંરક્ષણ એવં સંવર્ધન સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થા સીધી ધર્મ જાગરણ અને આરએસએસના નેજા હેઠળ કામ કરતી એક સંસ્થા છે. હવે આ સંસ્થા સૌરાષ્ટ્ર કચ્છનો હું સંયોજક છું. એમાં આ સંસ્થામાં આપણે છે કે જે ક્ષત્રિય સમાજ છે અને જે ઓબીસીમાં આવે, દાખલા તરીકે કારડિયા રાજપૂત સમાજ છે, આહિર સમાજ છે, જે ક્ષત્રિયોમાંથી અત્યારે જે ઓબીસીમાં આવે એવા સમાજને જો જ્ઞાતિનો પુરાવો જોતો હોય તો સરકારે એક એવો પરિપત્ર બહાર પાડ્યો છે કે ભાઈ તમારે તમારા બારોટજી પાસેથી પહેલાં દાખલો લઈ આવવાનો, પછી તમને મામલતદારમાંથી એક દાખલો મળે કે ભાઈ તમે કાયદેસર આયર છો કે કારડિયા રાજપૂત છો. અમારા બંને બ્રાહ્મણ જ્ઞાતિની અંદર બ્રહ્મ સમાજ 84 બ્રહ્મ સમાજ કહેવાય, બ્રહ્મ 84 કે એમાં અમારા રાજગોર બ્રાહ્મણ એ એક જ જ્ઞાતિ એવી છે કે જે ઓબીસીમાં આવે. એટલે મને એનો અનુભવ છે કે મારા યજમાનો મારી પાસે એના દીકરાઓને મેડિકલમાં કાં તો લેવાનું હોય એડમિશન, તો મારી પાસે પણ લખાવા આવે છે, બારોટજી તમારા ચોપડામાંથી એમને લખી દો કે અમે ખરેખર રાજગોર બ્રાહ્મણ છે. પછી એ લોકો એ દાખલો મામલતદારમાં રજૂ કરે એટલે એને એ ઓબીસીનો દાખલો કાઢી આપવામાં આવે. આ કામ કાર્યવાહી વંશાવળી સંરક્ષણ અને સંવર્ધન સંસ્થાએ સરકારમાં રજૂઆત કરીને ચાલુ કરાવી છે, જે આખા બારોટ સમાજને અને બારોટ સમાજનું જે સ્વમાન છે, ગૌરવ છે, એ જાગૃત કરનારું છે કે ભાઈ યજમાનોને સામેથી તમારી પાસે આવવું પડે. નકર આપણે હું બારોટ હોય યજમાનની ઘરે જતો હોય, પણ આ એક એવું દાખલો બેસાયો કે યજમાનોને તમારી પાસે આવવું પડે. અને આ હું કહું છું નહીં, આ સામે ધાર્મિકભાઈ બેઠા છે, એમને પણ એના ચોપડાના આધારે એના યજમાનોને નોકરી મળી છે એવા દાખલા. પછી રાજસ્થાનની અંદર આપણે વાત કરી તો વંશાવળી સંરક્ષણ અને સંવર્ધન સંસ્થાએ ત્યાં તો બારોટ સમાજની એટલી બધી એકતા છે અને એની મૂળ સ્થાપના રાજસ્થાનમાં જ થઈ હતી, જયપુરમાં. ત્યાં બોર્ડ નિગમ આખું બનેલું છે બારોટ સમાજનું. એના પહેલા ચેરમેન હતા મહેન્દ્રસિંહ બોરાચ. એટલે બારોટ સમાજને આખું કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ વસ્તુની જરૂર હોય, બીજું કાંઈ સહાયની જરૂર હોય, બોર્ડ નિગમમાંથી આવી જાય. એવું બધું બહુ ખાસ બહુ મસ્ત આયોજન કરેલું છે. અને આપણા જે ચેરમેન હતા બોર્ડ નિગમના, એમને માનદ મંત્રીનું પદ પણ આપેલું છે. એટલે આ સંસ્થા જો બારોટ સમાજને અત્યારે ડૂબતું બચાવવા માટે કોઈ મહત્વનો હોય ને તો વંશાવળી સંરક્ષણ સંસ્થા છે. એટલે હું બધા બારોટ સમાજને આ ચેનલ વતી અપીલ કરું છું કે ભાઈ આ સંસ્થામાં જોડાઓ. કોઈ પણ હોય ભાઈ, ઘર હોય તો બે ભાઈ હોય તો ન પડતું હોય, એટલે કોઈ પણ સંસ્થામાં સારા ખરાબ પાસા હોય, અને આપણો સમાજ તો બહુ હોશિયાર છે, એટલે સારા ખરાબ પાસામાંથી ખરાબ પાસા જ વધારે જોવે. તો આ સંસ્થા સાથે જોડાઓ અને બારોટ સમાજને તમે એક થાઓ. આપણે જો ગુજરાતમાં બધા બારોટ સમાજ એક થાય તો આપણે ગુજરાતને પણ બોર્ડ નિગમ મળે એવી શક્યતા ખરી.
બરાબર.
એટલે મારે બધા સમાજ, આખા સમાજ બારોટ સમાજને કે ભાઈ આપણા વાડા ભૂલી જાઓ, બરાબર. આપણે એકાબીજા દીકરા દીકરી દિયો ન દિયો એ બધા પોતપોતાની ઈચ્છાની વાત છે, એવું કંઈ નથી. પણ જ્યારે રાજ્ય લેવલે કે દેશ લેવલે વાત આવે ત્યારે આપણે બધા એક હોવા જોઈએ.
કળિયુગે સંઘે શક્તિ, એ કહેવાનું જે વાક્ય છે, તો આપણે અત્યારે સંઘે શક્તિ કરીને આ ટોટલી બારોટ સમાજ વાળા ભૂલીને એક થાય અને વંશાવળી સંરક્ષણ એવં સંવર્ધન સંસ્થામાં જોડાય એવી મારી નમ્ર અપીલ છે. બીજું, આજથી 10 વર્ષ પહેલાં હું જ્વાલાદેવી માતાજીના મંદિરે દર્શન કરવા ગયો. એટલે અમે દર્શન કર્યા, હું, મારા વાઈફ, મારું ફેમિલી હતા, બે ચાર મિત્રો હતા. એટલે મેં આ જોયું તો અકબર રાજાની ઢાલ હતી અને અહીંયા લખ્યું હતું ભાઈ અકબર રાજાએ આ ઢાલ માતાજીને ચડાવી ના તે એનું લખ્યું હતું. બીજા ચંદ બારોટ કે પૃથ્વીરાજ વિશે કાંઈ અહીંયા માહિતી લખેલી નહોતી. આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વીરાજ રાસો જે હિન્દીનું પહેલું મહાકાવ્ય છે, એ પૃથ્વીરાજ ચૌહાણ વિશેનું આખું એનું જન્મચરિત્ર લખેલું છે. એમાં એ ચંદ બારોટે, ચંદ બિરદાઈ કહ્યું કે ચંદ બારોટ કહ્યું, એમને જ્વાલાદેવી મંદિરની અંદર 6 મહિના બેસીને લખેલું છે આ પુસ્તક. હવે તો એના વિશે તો કાંઈ નહીં. એટલે પછી મેં ત્યાં તપાસ કરી, એ ગવર્મેન્ટ ટ્રસ્ટમાં આવે એટલે એના ઓફિસરોને એને બધાને હું મળ્યો. મેં કીધું સાહેબ તમને ખબર છે ચંદ બારોટને પૃથ્વીરાજનો ઇતિહાસ આની હારે જોડાયેલો છે? તો કે ના ના, અમને કાંઈ ભાઈ વિશે માહિતી નથી. એટલે પછી હવે આપણે તો યુવા બારોટ સોશિયલ ગ્રુપ આપણે કહી તો એ તો ખાલી રાજકોટ લેવલની સંસ્થા થઈ, એટલે આપણું કાંઈ અહીંયા હિમાચલમાં એટલું બધું હાલે નહીં. એટલે પછી મેં વંશાવળી સંરક્ષણ અને સંવર્ધન સંસ્થાનમાં આપણે ત્યારે ગુજરાતના પ્રમુખ શ્રી શંભુજી રાવ હતા, એમને વાત કરી કે ભાઈ આ રીતનું છે. અને એક અને હજી આપણા ધર્મ જાગરણમાંથી આપણા જે પ્રમુખ હતા એ સત્યમજી રાવ, એટલે સત્યમજી રાવને ભાઈ વાત કરી કે સાહેબ આ રીતે છે તો આ મંદિર આ તો ચંદ બારોટનો જૂનો નાતો છે, માતાજીને જાગૃત કરનાર જ ચંદ બારોટ છે. ત્યાં માતાજીને પ્રસન્ન થયા હતા, આશીર્વાદ આપ્યા હતા અને આ પૃથ્વીરાજ રાસો લખ્યો હતો. તો કે તો આપણે શું કરવું? મેં કીધું અહીંયા ચંદ બારોટ વિશેની માહિતી આપણે મંદિરમાં લગાડવી જોઈએ. હવે એ તો ગવર્મેન્ટ ટ્રસ્ટમાં આવે, પાછું શક્તિપીઠ, એટલે એમને એમ તો કાંઈ આપણને મંજૂરી આપે નહીં. પછી આપણે જે ધર્મ જાગરણ સંસ્થા છે એ લોકોએ સરકારમાં રજૂઆત કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, પછી ત્યાંથી એને મંજૂરી મેળવી. અને અહીંયા આપણે ઓછામાં ઓછા કમસે કમ 500 બારોટોની હાજરીમાં ચંદ બારોટ અને પૃથ્વીરાજ વિશેનું આખો લેખ લખી તામ્રપત્રમાં, અને તામ્રપત્ર આપણે અહીંયા મરાવેલું છે, એ તામ્રપત્રમાં મારું નામ છે. એ મેં શંભુજીએ સ્વખર્ચે બધો પ્રોગ્રામ કરેલો હતો. એટલે આ સંસ્થા એવી છે કે જ્યાં આપણે અશક્ય કામ લાગતું ને એ પણ એમાંથી થઈ જાય. હવે મુદ્દો આવે કે ભાઈ બારોટ સમાજના જે યુવાનો છે એ આપણે વંશાવળીથી કે આપણે જે પરંપરા જે આપણે કઈ યજમાન વંશાવળી એવું સંરક્ષણ એવં સંવર્ધન સંસ્થા, ધર્મ જાગરણ અને RSS એ લોકોએ આપણને અહીંયા એસીના રોડ ઉપર આપણે ફેક્ટરીની પાછળ જ એટલે નવું સેવા ભારતી નામનું કાર્યાલય બનાવ્યું છે. એની અંદર એ આપણને એક આખો એસી હોલ આપવા માટે તૈયાર છે કે ભાઈ તમારા વિદ્યાર્થીને અહીં લઈ આવો, તમે અહીંયા શીખવાડો. એટલે એના ક્લાસ ચાલુ કરવાની પણ આપણે તૈયારી છે. એના માટે આપણે શાંતિ બાપુના આશ્રમે એકવાર મિટિંગ પણ રાખેલી, પણ મારી નાદુરસ્ત તબિયતના હિસાબે આ 6 મહિનાથી ડિલે થાય છે. પણ જો મા ભગવતીની દયા આવી છે, જો સાજો થઈ જાવ તો દિવાળી પછી આપણે એ ક્લાસો ચાલુ કરશું. એમાં શ્રી ગુલાબદાન બાપુ, સાગરદાન બારોટ અને સમાજ મહેશભાઈ, આપણે અખિલ વેવંચાના પ્રમુખ સાહેબ રમેશભાઈ ઈલાણી, એવા ઘણા બધા આપણા બારોટ સમાજના જે અગ્રણીઓ છે એ બધાનો આપણને ફૂલ સહયોગ છે. અને આ સહયોગ થકી અને અમારી કારોબારી તો છે જ યુવા બારોટ સોશિયલ ગ્રુપ, બરાબર. અમારે કારોબારી એટલે કારોબારી નથી, ખરેખર એક આખી ફેમિલી છે. અમે 17 જણાની કારોબારી છે, પણ એ કારોબારી તરીકે કામ નથી કરતી, ફેમિલી તરીકે કામ કરે. રાતે 2 વાગે ફોન કરી, પછી કારોબારીના કોઈ પણ સભ્ય હોય, પ્રમુખ હોય, મંત્રી હોય, ઉપપ્રમુખ હોય કે કારોબારી સભ્ય હોય, તોય 2 વાગે તમે ફોન કરો ભાઈ આ કામ છે, એટલે 2 વાગે રાતે એ આવી જાય. આ રીતે એક ફેમિલી રીતની અમારી કારોબારી છે, એના હિસાબે જ આવડો આટલા બધા કાર્યો થાય છે. બીજું આપણે જે રામ મંદિર બનાવ્યું મોદી સાહેબે 2 વર્ષ પહેલાં, આપણે એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, એના માટે બધા સમાજ અલગ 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 કંઈક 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 સહયોગ આપતા હતા. જેવો મોટો સમાજ એ મોટું દાન આપે, નાનો સમાજ નાનું દાન આપે. તો આપણે બારોટ સમાજ તો આંગળીના વેઢે ગણાય એટલા ઘર આપણા, આપણે તો બીજો સહયોગ શું આપી શકીએ? પણ એમાં મારા ખાસ પરમ મિત્ર એવા સાગરદાનભાઈ બારોટ, લોક સાહિત્યકાર, ઓફિસે બેઠા હતા, વાત થઈ અમારે કે ભાઈ સાગરદાનજી આ રીતે છે તો આપણે આના માટે શું કરવું? એટલે પોતે તો સાહિત્યકાર રહ્યા, એ ગુલાબદાન બાપુને બોલાવ્યા, એ આવ્યા, પૂજ્ય શાંતિ બાપુની સલાહ લીધી. પછી પૂછ્યું ભાઈ હવે આનું શું કરવું? અમારે મનોજભાઈ તો અમારી સાથે જ હોય, મનોજભાઈ અંકલેશ્વરિયા ઉપપ્રમુખ છે એ હતા. એટલે અમે ત્યારે એવું નક્કી કર્યું કે ભાઈ આ એક એવી ઐતિહાસિક ઘટના છે જે ઓછામાં ઓછા 1200-1200 વર્ષથી આપણે 700 વર્ષથી આની વાહે મથી છે કે રામ મંદિર બને. બાબરી મસ્જિદ હતી એની જગ્યાએ રામ મંદિર બને. અને 1990થી તો સતત રથયાત્રા કાઢી અડવાણી સાહેબે, પછી તો સતત ભાઈ રામ મંદિર માટે આપણે સંઘર્ષ કરતા રહ્યા. સુપ્રીમ કોર્ટમાં એક પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ ખરેખર રામ ભગવાન છે કે નહીં, એવો કેસ થયો હતો. રામ ભગવાન હતા તો એના વંશજો કોણ? એટલે જયપુરના પૂર્વ રાજકુમારી દિયા કુમારી, એમને એમના બારોટજીના ચોપડા વંશ પુરાણના આધારે સુપ્રીમ કોર્ટમાં સાબિત કર્યું કે એ લોકો રામ ભગવાનના વંશજો છે અને રામ ભગવાન છે એવું હકીકતે સાબિત થયું. અને આ હું નથી કહેતો, દિવ્ય ભાસ્કરમાં અંદર આ લેખ આવેલો છે, હું તમને બતાવું.
આ દિવ્ય ભાસ્કર, આની અંદર આ લેખ આવેલો છે. એટલે કોઈ આક્ષેપ ન કરે ભાઈ બારોટજી ખોટું બોલે. દિવ્ય ભાસ્કરની અંદર આ લેખ આવેલો છે, દિયા કુમારીએ એ સાબિત કર્યું હતું કે ભાઈ રામના વંશ. એટલે આ વંશાવળીની આ તાકાત છે કે ભાઈ કોઈ એમ કહેતું હોય કે શંકા તમારી માથે દર્શાવતું હોય તો એને તમે સાબિત કરી શકો ભાઈ અમારા બારોટના ચોપડે લખ્યું છે. અને આ બારોટનો ચોપડો 35 વર્ષ જૂનો હોય એટલે એ સુપ્રીમ કોર્ટ માન્ય છે. નવું લખાણ અત્યારનું નથી, પણ જૂના ચોપડાનું લખાણ છે એ સુપ્રીમ કોર્ટ માન્ય છે. પછી જ્યારે છત્રપતિ શિવાજી મહારાજ છે ને, એને છત્રપતિનું બિરુદ આપવાનું હતું, એટલે ઘણા રાજાએ રજવાડા યુક્તે વિરોધ કરેલો કે ભાઈ આ તો દરબાર જ છે, ક્ષત્રિય જ છે, એવું સાબિત કેમ કરો? પછી એમના બારોટજી આવ્યા, એમને સાબિત કર્યું કે ભાઈ છત્રપતિ શિવાજી છે એ મહારાણા પ્રતાપના વંશમાંથી આવે છે. પછી છત્રપતિ શિવાજીને આ સંપ્રદાય રાસામાં. હવે આપણે દિવાળી પછી આપણા બારોટ સમાજના યુવાનોને વંશાવળી વિશે જાગૃત કરવા, પ્રોત્સાહિત કરવા માટે એક ક્લાસીસ ચાલુ કરવાના છે. એમાં શ્રી ગુલાબદાન મામા, સાગરદાન બારોટ, ગોપાલભાઈ બારોટ અમદાવાદવાળા અને બારોટ સમાજના નામી અનામી બધા જ કલાકારો, લોક સાહિત્યકારો આવશે અને આપણા યુવા જે બારોટ સમાજમાં પ્રત્યે રુચિ ધરાવતા હોય યજમાન વૃત્તિ વિશે, એવા યુવાનોને આપણે એના માટે ક્લાસીસ અને માહિતી આપી અને યજમાનમાં જવા માટે પ્રોત્સાહિત કરવા માટે કાર્યક્રમ કરવાના છે. જે ક્લાસીસ આપણે ટૂંક સમયમાં ચાલુ કરશું અને બહોળી સંખ્યામાં બારોટ સમાજના લોકો એમાં જોડાય એવી આપણા સમાજને નમ્ર અપીલ. કારણ કે આપણો જે આ પરંપરાઓનો વારસો છે એ જાળવી રાખવો એ આપણી એક જવાબદારી છે. આ વંશાવળી ખાલી એક બિઝનેસ કે ધંધો નથી, આ એક ઈશ્વરી કાર્ય છે. આ એટલું મહાન કાર્ય છે કે તમે લોકોને પોતાના મૂળ સુધી પહોંચાડો છો. અંગ્રેજીમાં the woods નામની એક પિક્ચર આવ્યું હતું, એ આખું આના ઉપર જ આધારિત હતું કે ભાઈ હું કોણ છું, તમારા પોતાની જાતને ઓળખો, તમે કોણ છો. એટલે કોઈ પણ વ્યક્તિને પોતે કોણ છે એ એમના બારોટ સિવાય કોઈ કહી ન શકે. હવે તમારા વારસ, તમારા દાદા પરદાદા કેવા પરાક્રમી હતા, કેવા શૂરવીર હતા. તમે ગૂગલમાં સર્ચ મારો કે અત્યારે કે ભાઈ જન્મ, અમુક માણસો વાત કરી કે ભાઈ જન્મ મરણ નોંધણી તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં થાય છે, પેઢીનામું મળી જાય, એમાં મોહાળ ન મળે તમને કે તમારી ત્રીજી પેઢીનું મોહાળ કોણ હતું એ ન મળે, એ તમારા બારોટ જ દઈ શકે. બાકી બીજે બધી મળતા હોય, અમુક અમુક બીજા લોકો અત્યારે વંશાવળીના ઓનલાઈન ધંધા કરે છે, બરાબર, પણ એમાં સચોટ માહિતી ન હોય. સચોટ માહિતી તો જેના બારોટ હોય, જેના કુળના, એની પાસે જ મળે. કોઈ પણ જગ્યાએ તમે પિતૃ કાર્ય કરો ને તો એમાંય તમારી 11 પેઢીના નામ ઓછામાં ઓછા હોવા જોઈએ.
11 પેઢીનું પૂરી ન હોય ને તો એ પિતૃ કાર્ય પૂરું થતું નથી. બાકી તો અત્યારે કે ભાઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ગંગા જમના સરસ્વતી કરી નાખો, પણ એવું ખરેખર નથી હોતું. જે લોકો સમજે છે, ધર્મને જાણે છે, શાસ્ત્રો વિશે જેને માહિતી છે, એ પૂરી માહિતી સાથે જ પિતૃ કાર્યનો જે યજ્ઞ કરતા હોય, હવન કરતા હોય, એમાં પૂરેપૂરી માહિતી પોતાના બાળકોને બોલાવે છે, લખાવે છે અને પછી જ એ યજ્ઞ અને પિતૃ કાર્ય કરતા હોય છે. અને તો જ સંપૂર્ણ રીતે તમારું પિતૃ કાર્ય પહોંચે અને પૂરું થાય, પિતૃને મોક્ષ મળે. એટલે બારોટનો ચોપડો છે એ પિતૃ પુરાણ છે અને 18 પુરાણમાં આ બારોટ સમાજનો ચોપડો છે કે એવું પુરાણ છે જે કાયમી વધતું જાય. પુરાણ લખાઈ જાય, પૂરો થઈ જાય, પછી એમાં કંઈ નવો ઉમેરો નથી થતો. પણ આ બારોટનો ચોપડો એક એવો છે કાયમી ને કાયમી દિવસે ને દિવસે વધતો જાય. એટલે આ વંશ પરંપરાને જાળવી રાખવી આપણો એક ધર્મ છે, આપણી એક ફરજ છે. એટલે આ આપણને બારોટ સમાજની વંશાવળીનો વ્યવસાય છે કે આપણો ધર્મ કયો, આપણી આજીવિકા એ છે, એક ધર્મ સમજીને આપણે કરવું જોઈએ. ભલે જજમાન ઓછું આપે, જાજુ આપે, એની યથાશક્તિ મુજબ આપે, પણ ઈશ્વર, તમે જો આ કાર્ય કરશો તો ઈશ્વર આનાથી સુખી થશે, ખુશ થશે અને તમે સુખી થશો. જય માતાજી.
આભાર કનકભાઈ. કનકભાઈએ ઘણી સારી વાત કરી વંશાવલી સંરક્ષણ વિશે, ધર્મ જાગરણ સમિતિ વિશે, અને ખાસ કરીને એને જે કીધું કે વંશાવલી લેખન એ કોઈ વ્યવસાય નથી, એક પરંપરા છે. પણ
કનકભાઈએ બહુ સારી વાત કરી. રાજકોટ બારોટ સમાજની કારોબારી ફેમિલીની જેમ રહે છે અને આ પારિવારિક ભાવનાને લીધે જ રાજકોટમાં અદ્યતન એર કન્ડિશનર સમાજવાડીનું નિર્માણ શક્ય બન્યું છે. બારોટ સમાજના બીજા ગ્રુપ તથા અન્ય જિલ્લાઓએ પણ તેમાંથી શીખવા જેવું છે. કારોબારીના ઉપપ્રમુખ મનોજભાઈ અંકલેશ્વરિયા, ખજાનચી અરુણભાઈ સોલંકી, અભય અંકલેશ્વરિયા, ભરતભાઈ અભાની તથા રસિકભાઈ અંકલેશ્વરિયા કે જેઓ પણ યજમાન વૃત્તિના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેઓની મુલાકાત પણ હું લેવાનો છું. બીજી વાત એ કે ભગવતી આશ્રમ અને શાંતિ બાપુ એ અમારા સૌ બારોટો માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. તેઓ અને આ કારોબારી તથા સમસ્ત બારોટ સમાજને સાથે રાખી લોક સાહિત્યકાર અને કવિ ગુલાબદાનભાઈ બારોટ, દેવવાણીના સંયોજક ગોપાલભાઈ બારોટ, લોક સાહિત્યકાર સાગરદાનભાઈ બારોટ, અખિલ વૈવંચા બારોટ સમાજના Maheshbhai Barot, Chand Bardai education and charitable ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી સંદેવભાઈ સોઢા તથા તેની ટીમ સાથે મળી વંશાવલી સંરક્ષણ અને સંવર્ધન માટે વંશલેખકોના યુવાનો માટે એક તાલીમ શિબિરનું આયોજન દિવાળી બાદ કરવાના છે. તો સમસ્ત બારોટ સમાજ તેમાં જોડાઈ આ તાલીમ શિબિરને સફળ બનાવી વૈવંચા બારોટ વંશલેખન પ્રત્યે સમાજ જાગૃત થાય એ માટે સાથે મળીને પ્રયત્ન કરવો છે. આ બધી અપડેટ આપને આ ચેનલ મારફત મળતી રહેશે, તો આ ચેનલ સાથે જોડાયેલા રહો. અને જો તમને મારી આ વાત ગમી હોય તો આ ચેનલને લાઈક કરો, વધુમાં વધુ લોકો તેનો લાભ લઈ શકે એ માટે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ખાસ તો કોમેન્ટ કરતા રહો, જેથી આપની આ કોમેન્ટના આધારે અમે આ ચેનલને આપના માટે વધારે ઉપયોગી બનાવી શકીએ. જય માતાજી.